બોલો ખેડૂત મિત્ર, તમે તો મને ધોરાજી ખાતે મળેલા કે નહીં, કે મારી ભૂલ થાય છે કાંઈ?
નહીં, હું નતો મળ્યો તમને.
હમ હમ
સાહેબ, એમાં એમ છે, અમારી જમીન છે, એમાં શેઢા પાડોશી છે ને એ દબાણ કરી નાખ્યું છે અહીંયા.
હમ હમ હા.
હજી દર વર્ષે થોડું થોડું આમ વધારતો જાય ને દાદાગીરીથી ગમે એ રીતે.
હમ
અમે માથાકૂટથી કાયર, અમે કંઈ કીધું નહીં. હદ માપણીની અરજી કરીને તો સર્વેયર હદ માપણી કરવા આવ્યા ને કે તમારે પ્રમોલગેશન પછી 3 ગુઠા જમીન કે આમાં વધી ગઈ કે.
હમ હમ તમારામાં વધી ગઈ છે.
હા, એટલે ક્ષેત્રફળની વિસંગતતા છે ને, એટલે કે તમારે માપણી નહીં થાય.
હમ બરોબર છે.
પછી કે તમારામાં જો જમીન ખુલ્લી કરવી હોય ને તો જૂના ટીપણે માપન તો થાય ને, એના માટે તમારે લેન્ડ ગ્રેબિંગ કરવું પડે કે.
લેન્ડ ગ્રેબિંગ ન કરવું પડે એવી કોને સલાહ દીધી તમને?
એ સર્વેયરે કીધું છે એવું.
હવે સર્વેને હું કાયદાની ભાન પડે એને? એક કોઈક છોકરા આવ્યા હોય માપવા માટે, લેન્ડ ગ્રેબિંગ થાય જ નહીં. લેન્ડ ગ્રેબિંગ રદ થઈ જાય તમારી. અને તમને લેન્ડ ગ્રેબિંગમાં કલેક્ટરે એમ કહે કે તમે માપણી કરાવો એમ કહે. શું કીધું કલેક્ટરે? લેન્ડ ગ્રેબિંગ હાલી ગઈ કે નથી હાલી હજી?
લેન્ડ ગ્રેબિંગમાં અમે પૈકી માપણી કરાવી ને તો અમારો કબજો માપ્યો ને તો અમારે જમીન 8 ગુઠા જમીન ઘટી.
હમ બરોબર છે.
અમારા જે જૂના ટીપણ મુજબ એ આપણે 3 ગુઠા વધી ગઈ કાઢી નાખીએ ને તો પણ 8 ગુઠા જમીન ઘટે છે અત્યારે.
હા, બરોબર છે.
પછી લેન્ડ ગ્રેબિંગ કર્યું ને તો અમારા શેઢા પાડોશી મામલતદારને એવું કીધું કે જો જૂના ટીપણ પ્રમાણે માપવામાં આવે ને તો એ કે જે નીકળે ને અમે દેવા તૈયાર છે એ કે.
હમ હમ એ આ ટિપિકલ જવાબ છે લેન્ડ ગ્રેબિંગની અંદર. અને કલેક્ટરે હુકમ કરી દે, જાઓ મપાઈ આવજો, એટલે અહીંથી છટકો, જાઓ અહીંથી ભાગો એમ.
એમ ના મપાઈ આવજો એટલે અમે ઓનલાઈન અરજી કરીએ તો નવા રેકોર્ડે માપવા આવે. અત્યારે અમે હદ માપણીની અરજી કરીએ તો કે જૂના રેકોર્ડ,
તમે કલેક્ટર સાહેબ પાસેથી જ હુકમ કઢાડો માપવા માટેનો.
તો એના માટે એને અરજી કરવી પડે ને કલેક્ટર સાહેબને.
કલેક્ટર સાહેબમાં જ અરજી કરો કે સામેવાળા માપવા તૈયાર છે, અમે માપવા તૈયાર છે, અને વિસંગતતાનો આ પ્રશ્ન છે, તમે ડીએલઆર સાહેબને હુકમ કરો ને જે ચાર્જ થાય અમે ભરવા તૈયાર છીએ.
હા બરોબર, તો કલેક્ટર સાહેબને અમે અરજી કરી દઈએ.
સામેવાળા તો જવાબ દીધો છે કે હું માપવા તૈયાર છું, લેખિતમાં આપ્યું છે ને લેન્ડ ગ્રેબિંગથી છટકવા માટે થઈને. હવે તમે આપી દો.
હા હા, તો અમે અરજી એ રીતની કરી નાખીએ કે જૂના ટીપણ પ્રમાણે મપાય તો એ પણ તૈયાર છે ને અમે પણ.
કલેક્ટર સાહેબને કહો તમે જ હુકમ કરો, આ લેન્ડ ગ્રેબિંગનો કેસ તમારી પાસે છે, સામેવાળાએ રજૂઆત કરી છે કે માપણી પરવાને નીકળે તો અમે તૈયાર દેવા તૈયાર છીએ, તો માપણી માટેનો ચાર્જ અમે લોકો ભરવા તૈયાર છીએ, તો મપાવવા માટેનો હુકમ કરો.
ઓકે, વાંધો નહીં સાહેબ.
હા,
એટલે એ લેખિતમાં અરજી જ કરવી પડે ને ત્યાં જઈને.
બધું જે કાંઈ થાય સરકારી પ્રક્રિયામાં મૌખિક કશું થાય જ નહીં, અને મૌખિક થાય એ કોઈ કામ ન થાય.
હા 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 હા,
મૌખિક તમને એમ કહી દે કે જા રેસકોર્સ તને આપ્યું તો આપ્યું, હા, એમાં કાંઈ થાય નહીં. જે કાંઈ સરકારી પ્રક્રિયામાં થાય બધું લેખિતમાં જ થાય.
ઓકે, તો એક કાગળ પર લખી નાખીએ.
હા,
Okay okay.
ભલે ખેડૂત મિત્ર આવજો.
ખેડૂતો, કદી પણ આવી પ્રક્રિયાની અંદર ક્યાંય લેન્ડ ગ્રેબિંગ કરશો નહીં. અનેક વખત હું કહી કહીને થાકી ગયો છું કે આમાં લેન્ડ ગ્રેબિંગ લાગુ પડે નહીં. હા, તમારી મિલકત કોઈ પચાવી પાડતો હોય તો તમે વોટ્સએપમાંથી મેસેજ નંબર ગોતી લેજો, મારા મોબાઈલ નંબર, અને પછી મને મેસેજ કરજો. તો એવા ઘૂસણખોરો, એટલે જેને રોજડા કહેવાય ને, એને માટે ઝટકા મશીન આવે, એ કેમ મૂકવું એ હું તમને શીખવાડીશ. પરંતુ શેઢા દબાતા હોય એમાં લેન્ડ ગ્રેબિંગ કરશો નહીં, કારણ કે એમાં કશું વળશે નહીં, કાયદાની એ જોગવાઈમાં આવતું નથી અને મોટા ભાગના લેન્ડ ગ્રેબિંગના કેસો આવા જ થાય છે. તો મારા ઓડિયોને બરાબર સાંભળતા અને સમજતા રહેજો. યુટ્યુબની અંદર જઈને રમણીકભાઈ કોટડીયા લખજો. તમારા અન્ય ખેડૂત મિત્રોને પણ કહેજો કે યુટ્યુબમાં જઈને રમણીકભાઈ કોટડીયા લખવાથી ખેડૂત માર્ગદર્શન માટેનું માર્ગદર્શન મળી રહેશે.